પેલા લેતા તો લઈ લીધો છે ને હવે પ્રીમિયમ આવી ગયું છે ને દાડા વધારે નહીં, ખાલી બે જ દાડા. પેલા સાહેબનો ફોન આવ્યો હતો એજન્ટનો, તે કી શંભુજી તમે પ્રીમિયમ પકાડો કી મોરીએ કી હું ભરી તું તે તમે પંદર દાડે કી મને પકાડ્યા હતા આખી પૈસા, અને કે આવું ઘડી ઘડી ના હોય કી મારા જ ભરવાનું કી. મેં કહું હાર હળો ગમે તે કરીને કાલ બાલ પોકાડું, પણ પૈસા નહીં હું કરવાનું? ના હોય તો લાય ભગા પાસે જી આવવા દે, ભગા પાસેથી પાંચ હજાર લઉં અને પછી તો બે દાડો સીડી ભગાને આલી દીયો પાછા. ના તો ભગા જોડે જવા દે હેઠ હાલશે, એના પાસે તો હોય જ પાછા.
હવે ધપ્પા દેતો નહીં કયો કે અત્યારમાં બાણ ફાળો ના હોય તો ઊંધું પાણી મેલીને નાવા નહીં જોતું. અત્યારે શિયાળાનો બાણ શું ખોળવા જવાનું? તો લાઈન તારો કચકચ હોભળવું હોય એના આગળથી ના હોય તો બે ફાડી કાઢું કમ્પ્લીટ.
બગલા બગલા મને લાગે કોક મહેમાન આવતો લાગે, રહોડાનું આયોજન છે.
ઓહો, રહોડાનું આયોજન નહીં,
ભાઈને તો કહેતા નહીં, ડાયરેક્ટ રહોડો કરો.
ઊંધું પાણી મેલવાનું છે નાવા.
હા કોમ
તમને તો બાણ ફાળ્યા નહીં કે રહોડાનું હુજ્યું નહીં.
હું કહેતો તો
ઘણા દાડે આયા બેહો.
એક કોમ છે આયો તો
ચમ ઓમે તમે અમાર ઘેર છો લમણો કરો છો કહેવાના ભાઈ, પણ એમનેમ કોમ વગર કદી આવવા નહીં પગા પાહેણ.
એમ નામ ખોટો તને હું કાંઈ હેરાન કરવો પડે? જો તું કોક કોમ કરતો હોય પાછો હું આવીને ક્યારે બહેરાન બહેરા બધું હેરાન થાય કિસ્સા મેલ ને એનાથી કહું કોમ પૂરતું જ જવાનું.
બરોબર કહું આયા
ઘઉં બહુ બધું આવી દીધું,
મી નહીં આયા એટલે કોથળો આલજો ખાવા. હું આયો એટલે ભાઈ પાસે મોકલાઈ દો પાછા.
મને ખબર છે. લાલ્યો ભેગો છે તો તે કે ભા અમારે તો છો ઘઉં આવતા નહીં
પેલો ઘાર હજી હુકોણો નહીં, વાઢ્યા વગર વાબા છે રીતના
અને અમે તો પાહેણ પડે અમે ના હોય,
તાણ પછી એટલે.
પણ તમે ઓછી મજૂરી કરો એવું હોય છે કે બધા મેંઢા નહીં વાવી દીધા. હું ના નતો પાડતો લ્યા,
અલ્યા શંભુભાઈ, અત્યારે અનાજનો ભાવ નહીં, રોકડિયા પાકનો ભાવ છે. એટલે આ બજારમાં આ કોથળા ભરીને બજારમાં જ્યાં નહીં કયા કળ કરતી ગડ્ડી લઈને નીકળ્યા નહીં પાછા.
એમાં પૈસા લેતા નહીં ઘરમાંથી. એમાં તારા ઘરમાં કોઈ દાડો પૈસા નહીં લેતા, મને ખબર છે.
ભગવાનની મહેરબાની છે કે હાથ લોબો કરવો પડતો નહીં. એ ઘરમાં પડ્યા જ હોય કોકડું વાળીને. પેલી કહેવત નહીં કે જવાનીનું કમણેલું હોય ને રળેલું એ ઘેરપણમાં મજરા આવે.
આમાં હા એ તો વાત સાચી છે.
આ ભેગું કરીને મેલ્યું હોય તો વચિંતાનું કોક આવી જાય ને તો કોઈના પાસે હાથ લોબો ના કરવો પડે.
આમાં મારા કોક જરૂર પડે છે એટલે હું તારા પાસે તારા જરૂર પડે તો હું આવું છું.
તાણ પછી તો એવું તો હેડ્યું રહેવાનું બધું.
આપણો જે બીજા નીકળ લોબો હાથ કરવા જવો પડે છે
ના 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 ના, અને પરભરા અત્યારે કોઈના પાસેથી લાવીએ ને એ લાવો એને ઝઘડાના મૂળ બધો.
ના લાવો. આમાં હું શું કહેતો હતો, પાંચ હજાર રૂપિયા જરૂર પડી છે મારે, પ્રીમિયમ ભરવું છે, તને છે ખબર નહીં.
હવ શેમ
વીમો ભર્યો હા હું
પાંચ હજાર રૂપિયા પ્રીમિયમ ના આવો બધો તો શિયો વીમો છે.
પાંચ લાખ નો, પાંચ લાખ નો ભર્યો હ, પાંચ લાખ આવી.
ઓહો, અમે પોચ લાખ શાણા આવે તે?
શાણ હું મરી જાઉં તાણે આવું વળી, શાણે આવી?
હા,
નકા પછી પાકતી મુદતી આવી, પણ હું મરી જાઉં ને તો પોટ લાખ આવી.
બરોબર. શંભુ એક કામ કર્યું હોય ના ચાલે? આ પ્રીમિયમ ને બીમિયમ ભરવાનું બધું દુઃખ કાઢી નાખ્યું હોય અને સીધે સીધા પોટ લાખ હાથમાં આવે એવું કર્યું હોય તો હું હતો.
એ ગોડા સીધે હાલી દી ડાયરેક્ટ.
ગોડા તો કોઈ નહીં, પણ આ ભગોર્યો ને એ ડાયો છે,
તે શું કર્યું તું? લે આ મૂર્ખા, હા એવું
ખરું કહું છું. તાર પોચ પોચ ભેગા કરી જાણે બધું ભેગું થા. ના હોય તો સીધા પોટ લેવાનું કરે કે પેટીમાં પોચ પેટી આવી જાય ઘેર. ના હોય તો મને થોડા ઘણા આલજો અને બીજા તમે રાખજો,
બે લાખ તારા હે, ત્રણ મારા ને બે તારા.
કશો વાંધો નહીં. ખાલી ચાર દાડાનો ટાઈમ આલો મને.
પણ પેલા હું પ્રીમિયમ તો આલી આવું કે પોકાડી દઉં કે?
પ્રીમિયમ ના પૈસા તો હું અત્યારે આલું છું, જઈને પ્રીમિયમ પર આવો પછી ત્રણ દાડામાં રાવણ કાઢ દે.
હા, બુદ્ધિ તો લાયો હો તું,
સમજી ગયા વાત ને? ઓય આવો લ્યો. યા પોટલા ખાવું ને એમાંથી કોક નવું કરતા ફાવે.
કશો વાંધો નહીં.
શંભુભાઈ બોલ્યા તો એ પ્રમાણે પડજો હો પાછા, તમને કહું.
ભાઈ મારે શું પડવાનું કેમ? હું તને પૈસા આલી ગયો,
ફરી ના જતા. પોચ પેટીનું કામ થાય ને એટલે ફરી ના જતા. બે લાખ હાલવાના કીધા છે તે હાલવા પડશે.
કશો વાંધો નહીં, મળી જાય તને.
જો તમે પેલા પ્રીમિયમ ભરી આવો અને મેં જે કામ કીધું છે ને એમાં હું આગળ વાત હેડાડું.
હાલે હેડ હું જાઉં હો. એ હાર
હાલો, આ બકાલાલ બોલું. હું કહેતો હતો પેલું વીમાનું ચાલુ છે કે બંધ કરી દીધું? હા હા, તો તો હોટલ ભેગા તો હાલો મોડીને વાત કરું. એક કેસ આવ્યો છે આપણા પાસે. ઓવે એવું છે તો પચાસ તમને હાલ્યો, પોટ પેટીનો છે. એ હા બરોબર, હેડો હું આવું હોટલ જ આવો ને સીધા ચા પીએ વાત કરીએ. ભલે થોડા હાથ પગ દબાવવા પડ્યા પણ કોમ થઈ ગયું ને એટલે હમું વાંધો નહીં. શંભુ પાસે જાઉં અને જઈને કાગળ આલી દઉં. કીધું લે શંભુ હેડ. અલે શંભુભાઈ, ઓ શંભુભાઈ, અરે શંભુભાઈ
લે બગા, કોઈ નહીં,
શું કરો છો એ ઘરમાં? લ્યો બહાર નીકળો હવે.
અત્યારમાં નાસ્તો કરીને આવી. લે પાણી પી.
બસ મારે નહીં પીવું પાણી. બરોબર છે ને?
મહી નાખ્યો
મરણ મરણ નો દાખલો છે તમારો.
અને કને મહી નાખ્યો મને?
મી નહીં શંભુજી નાથાજી
ખરો તું તો ખેલાડી ખરો હો.
નતું કીધું મી કે પોચ પેટી લેવાના છે ગમે તે કરીને પાંચ લાખ રૂપિયા લીધા વગર મેળવાના નહીં. અમુ મારી વાત સાંભળો અને આ હું જે વાતો કહું ને એ મગજમાં ફિટ કરી દો, બરોબર?
પણ હોભળકી પંચાયતમાં ની કઢાઈ લાયો
હા હા, એ મોહ ગમે ત્યાં દિલ્હીથી જ કઢાઈ ના લાવ્યો હોય, એ બધી તમારે પડાપૂછ કરવી નહીં. અને હોભળો, આના વિશે તમારે વધારે જાણવું એ નહીં, એ તો મારે બધી ઓળખાણ હશે ને, એ બારે બારે કોમ કરાવી દીધું છે.
તારી ઓળખાણ આટલી બધી છે તો મને ખબર નથી હો.
આમાં આ વાત રહી ને એ ગોમમાં કોઈને ખબર પડવી જોવે ના કે તમારા મરણનો દાખલો નીકળી ગયો છે, બરોબર?
હા
ના કે જીવતા માણસનો મરણનો દાખલો કઢાવો એટલે આ તો કાયદેસર પોલીસ કેસ થાય ને આમાં તો જેલની સજા થાય, ખબર પડી જાય તો.
હા, તો લે આ બધું નહીં કરવું, નહીં કરવું.
અલ્યા યાર પકડો કે જે મારી વાત સાંભળો, જે ધંધામાં રિસ્ક હોય ને એમાં જ રૂપિયા હોય.
તાણી તું પોલીસ કેસ કીધી ને? આ એ વાત તો સાચી હે.
તમારે અમુક કશું નહીં કરવાનું. ગોમમાં છે કેમેરા મારેલા હોય, પછી છે ઓનલાઈન કોમ ચાલતું હોય, બેંકમાં નહીં જવાનું, મંદિરમાં નહીં જવાનું, આવી જે જાહેર જાહેર મોટી મોટી જગ્યાઓ રહે ને એ કણીઓ તમારો ચહેરો દેખાય ના કેમેરામાં, એવી રીતના હમણાં હાલ છે નીકળવાનું નહીં, બરોબર?
હા, બધા તો નહીં જવું, પણ મંદિરમાં જ્યાં વગર મારે ના ચાલે હો.
હમણાં ચાર દાડા ભગવાન માતાજીનો દર્શન ના કરતો, પૈસા આવે ને એટલે પત્તું તાર જજે. શું કીધું?
એમાં આવું કરવું પડશે.
અને ગામમાં કોઈની જોણ ના થવી દો કે આપણે આવું કર્યું છે. આમાં હું કહેતો હતો, પેલા વીમાવાળાનો નંબર હતો તારા પાસે?
નંબર તો છે ને,
હલાવો લે, લખી દેજો ફટોફટ હેડો.
આ પેલા જે પ્રીમિયમ હું આલીને આવું છું હોનો ને એજન્ટ નો.
હા, ઈવાન ઈવાન તમે આગળ વાત કરવી પડશે કે કે ભાઈ આવી રીતના કોમ થઈ ગયું છે તે તમે આવી જાઓ અને પૈસા લીધો.
આ લે શેડી બોણું વાળો ને બોણું વાળો, હા સતીશભાઈ લખી દેજે.
ઓવે કશો વાંધો નહીં. હલો, હા સાહેબ, વીમાવાળા બોલ્યા સતીશભાઈ? ઓવા બરોબર. હું શું કહેતો હતો સાહેબ, તમારા પાસેથી વીમો લીધેલો હતો શંભુજી નાથાજી કરીને. હા, ઈવાનો ભાઈ બોલું ભગો. અમે સાહેબ કહેતા મારી જીભ ઉપડતી રહી, હું કહું કે તમારે સાહેબ મારા ભાઈ શંભુભાઈ ખરા ને એ અઠવાડિયા મારી જ અટેક આવીને મરી જશે. આ પૈસા માંગતા મને શરમ આવે છે, પણ હું કરે, ઈવાનો નેનો નેનો છોકરો છે, એ કોક કરીને જીવાડવા તો પડે કે. આ તો મેં ઈવાના ઘેરથી પૂછ્યું અને મારા પાસેથી અમુક વખત પ્રીમિયમ ભરવા ખરા ને સાહેબ, ઓ ઉછીના પૈસા લઈ જતા, એટલે મેં કીધું ના હોય તો લાવો સાહેબને જોણ કરીએ. હા, એ ક્રિયાકરમ ને બધું અઠવાડિયા મોરી મરી જતા ને તે બધું પૂરું કરી દીધું છે. અમે તમે ક્યાં ખાલી આ મરી જશે ઈવાનો મરણનો દાખલો છે. હા, બધું કટાઈ દીધું પંચાયતમાંથી, કાગળિયું એક બાકી મેલ્યું નહીં સાહેબ. ઓવા પૈસા લેવા છો કર્યો આઈએ ક્યાં દાખલો આલીને.
આવું થઈ ગયું સાહેબ. આ ગઈ વખત છેલ્લું પ્રીમિયમ ભર્યું ને એ જ મારા પાસેથી ઉછીના પૈસા લઈ જતા ભર્યું તું. એવું ખાતામાં પડશે એમ બેંકના? હા હા, હજી તમે એક ચેક કરવા આવશો ને બધા ડોક્યુમેન્ટ લેવા આવશો એમ ને? કશો વાંધો નહીં સાહેબ, એ હારું બધું પટી ગયું હતું તાર શાના આવશો કયો? હાર હાર હાર, એ હારું હો સાહેબ, ઓમ શાંતિ. હા
મૂર્ખા, તું તો જોર ખેલાડી નીકળ્યો, આવું કરાય લે?
શંભુભાઈ, માલ હે તો મોહબ્બત હે, પૈસા છે ને તો આખી જિંદગીમાં બધું જ છે. મારી વાત હોભળો, અમે સાહેબ જોડી જે વાતો કરવાની હતી ને એ બધી વાતો છે તળિયા સુધી મેં પૂરી કરી દીધી છે, બરોબર?
હા
ડોક્યુમેન્ટ આલવાનો થાય તો એ બધો મારા ઘેર આવશે સાહેબ, એટલે હું બધો ડોક્યુમેન્ટ પકડાઈ દઉં. અને હમણાં તમારા ઘર બહાર લમણો કરવાનો નહીં,
તે હું તો શો જઉં નહીં, ઘેર ને ઘેર રહું, પૈસા ના આવતો સુધી નહીં જવું છે.
ઘેર ના ઘેર રહેવાનું છે જાહેર. હમણાં બજારમાં નહીં જવાનું, ખેતરમાં નહીં જવાનું, કશુંય નહીં જવાનું,
ખેતરમાં તો ચાલે, આપણા ખેતરમાં જવું છે કે?
અંધારું છે બહાર નીકળવાનું, ઘરમાં જ રહો હાલ. હમણાં હાલ પોટ લાખ આવે ને તાર સુધી નવું ડગલું ભરવું નહીં.
અને પૈસા કોઈ ખામાં નાખવાનું કહેતા હતા,
એ બેંકના ખાતામાં આવશે પૈસા.
એવું હતું એમ?
ઓહો, એટલે એ પેલા કોક તપાસ કરવા આવશે, આવું તો ખરા જ ને.
એ વળી આવશે હોય તો એ દાડા મારે હંતાવવું પડશે કે?
અને આ ખાલી મરણનો દાખલો પકડાઈ દેવો ની હાથમાં, એટલે ગળા સુધી વિશ્વા બેસી જાય અને અહીંથી જ્યાં નહીં કે તબ પૈસા નાખ્યા નહીં, પણ તમે આટલી વસ્તુની ધ્યાન રાખજો.
હા, હું તો ધ્યાન રાખ્યો.
હું કીધું? અને ગામમાં કોઈને વાત ના કરો ભગલો આવા દાખલા કઢાવે છે. આ તો તમે ઘરના હતા ને એટલે આટલું સાહસ કર્યું.
ઓવા ઓવા, તે બેસતી સામે તાર ભાભી તો શેતમ જઈ હે,
હા નહીં પીવો ઘરમાં તો, તમે ઘરમાં તો એ અમુક બંડલ ગણવાની વાત કરો.
હવે મારા ઘરમાં રહેવાનું. બગલા બગલા, જોરદાર આઈડિયા લાવ્યો છું હો. ખરેખર આવો આઈડિયા તો કોઈ ના લાવીએ કે નકર બીજા બીજા અત્યારે વીમા ઉતારે ને તો એવાના પૈસાથી છોકરો લેર કરીને બહેરો લેર કરી, અને શંભુજીનો વીમો એવો ઉતાર્યો ત્યાં ભગલા એવો આઈડિયા કર્યો, શંભુજીનો વીમો શંભુજી જ લેર કરશી પૈસેથી. પણ હવે ભગલા કીધું છે ઘરમાં, મારે ઘરમાંથી બહાર નીકળવું જ નહીં.
આ મારે કેટલા પૈસાની જરૂર છે, કેટલા પૈસાની જરૂર છે, પણ આ ભગલો એક મહિનાથી મને ભેગો થતો નહીં. પણ ભગલા, તું હાથમાં હે ને એ દાડા શનો ભગત તારા ગાભા કાઢી નાખશે. જેટલા દાડા હંતાઈને ફરવું હોય તો ફરી લે, પણ જે દાડા હોમાં હે ને એ દાડા તારા ડુસા વેરી નાખશે. મને બકાઈ ગયો, બકાવો ને તો એ બીજા ગામમાં, મને નહીં પાછો.
કાકા,
બોલો,
તમારા ગામમાં કોઈ શંભુજી?
અમારા ગામમાં શંભુજી તો પોચ છે.
ઓહો, એમ નહીં યાર, શંભુજી હમણાં વીસ પચીસ દાડા થયા છે મરી ગયા, અટેક આવીને રે શંભુજી.
શંભુજી
અટેક આવીને મરી ગયા હોય એવા કોઈ શંભુજી હમણાં વીસ દાડા પેલા
સાહેબ, અમે હું વાત કરું, તમે ગોમ ભૂલી ના ગયા હોય.
શમ?
અમારા ગોમના પાંચ શંભુરા રહ્યા ને, એટલે રોજ સવારે ભેગા થાય છે, એ કઈ મરી નહીં ગયો. અને મરી જાય તો સારું, અમે ગોમમાં ખોટો જ ડફણો છે.
અને એવો કોઈ હોય વળી બહાર રહેતા હોય એવા નામ શંભુજી હોય ને મરી ગયા હોય અટેક આવીને.
કોઈ નહીં બહાર હતો, પાંચ શંભુરા રહ્યા ને અમારા ગામમાં જ ફરી છે. શું કામ હતું ક્યાં
કાકા, આમાં એવું હતું કે તમારા ગામના જે શંભુજીને અટક આવીને મરી ગયા છે ને, ઈવોને પાંચ લાખનો વીમો લીધેલો છે, બરોબર? અને વીમો પાસ કરવાનો છે એટલે ઈવાનો ડોક્યુમેન્ટ અમારા જોડે આવી ગયો છે, પણ હું આ બધું વેરીફાય કરવા માટે આવ્યો હતો.
તપાસ કરવા આવ્યા છે?
ઓહો ઓહો, ફોટો તો આવ્યો ને, બતાવું ને.
ઈવાનો ફોટો? હા હા, તો મને બતાવો, ખબર પડે છે શંભુરો ટપકી ગયો છે મારા ગામમાં.
આ રાજ શંભુજી જો તમને,
પાંચ શંભુરા તો જીવ છે, આ સઠ્ઠો શિવ શંભુરો નીકળ્યો પાછો.
અને પાછા શંભુજી નાથાજી નામ છે.
શંભુજી ના થાય
ઓહો, જો એ એક જ મિનિટ ઉભાડો, તમને હું બતાવી દઉં.
ટોપી વાળો સારે.
આર્યા જો આ ટોપી વાળા શંભુજી.
ઓહો સાહેબ, આ શંભુરો તો હાલ એ ઘેર ઘર ઘેર બેસી રહ્યો હતો.
ના ભાઈ યાર, તમે હું યાર એમને મારા પાસે ડોક્યુમેન્ટ આવ્યા છે. આ મરણનો દાખલો જોવો તમે, આ જુઓ.
દાખલો ને બધું કઢાઈ દીધું. હા,
તો પછી શું કારણ મરી તો જાવ જ કે એમને થોડો દાખલો આવે.
અરે ફોટા વાળા શંભુરા તમારે જોવો છે?
એને તો મારે નહીં જો કોઈક ભગાજી કરી એનો ફોન આવ્યો તો મારા ઉપર કે હું ઈવાનો ભાઈ બોલું છું ને મારા ભાઈને
ઈવાનો ભાઈ હાચો બગલો, એ ગામનો એક નંબરનો નમૂનો છે.
હા તો ઈવાનો ફોન આવ્યો. હા
મારું એ કરી ગયો છે રે, અને બધાનું કઈ જ નાખે છે રે.
તો ભાઈ
આવા ડખલા બહુ કરે છે રે.
ખરેખર આ શંભુજી જીવું છે
શંભુરો એનો ભાઈ જીવે છે અને એનો ભગલો ભાઈ જીવે છે.
તો ના હોય તો એક કામ કરજો, મને શંભુજી બતાવો ને એટલે મને ખબર પડે જીવું છે કે મરી ગયા છે.
હરો આજ ખબર પડશે
કેમ જવા દઉં કયો?
હું કારો કોમ કરે છે. આમ જવા દે પાછા વાળો મારા ઓળશે જીવતા મળી ગયો. આમ જવા દે સાહેબ, આમ આગળ જવા દે, આગળ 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 આગળ. ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો. હા રે સાહેબ શંભુજી. એટલે શંભુજી, ઓ શંભુજી,
ઓ ચના કાકા, ચાલ તો ક્યાં પાળો છો?
ઓહો, એ ઘરમાં શું કરે છો?
કશું કરતો નતો, મોય જતો પેલો કટ્ટુ હરખું કરતો તો બાજરીનું.
હા, હાનું કટ્ટું
અત્યારે લાયો કે દોડા થઈ રહ્યા હતા, બે કટ્ટો લઈ આવ્યો.
તમાર
એના કાકા મહેમાન છે?
મહેમાન છે?
ના હોય,
ઓહો, તે વાત નથી કરી વચમાં કે મારા છોકરાનું ચોક હોય તો જોજો. આ નજર આ નજર કાઢવા આવ્યા ઓહો,
વાત કરીશું. હા. ના કાકા, ખરેખર આખા ગામમાં ખરા ને મારા છોકરા હમુ મને ખબર હતી કે તમારા સિવાય કોઈ નહીં જોવે.
કોઈ જ ના જવાનું, અમે કોઈ જોવે એવું નહીં.
લાયા હો, લાયા લાયા ખરા હો.
લાહે ને
ના તો એક કામ કરો કે ભગવાન બોલાવતા છું ઉભો ઉભા, હું મહેમાન પાસે બેહું છું
શું કરું? ઓહો, એ તો ભૂલી જ ગયો. તમે મહેમાન ને બે વાતો કરો, હું ભગવાન બોલાવીને આવું.
અને કહેજો કે હગું લઈને આવે છે એટલે ફટ લઈને આવશે, ગમે જેવું કામ પડતું મેલીને.
અને અમે શું નહીં આવે, તારો ભાઈ નહીં.
પણ આમ થોડો લેટ થાય કે આવું છું, તમને એમ કે તમે પોકમ હું આવું.
હું જઈને વાત કરું ને એટલે ભગો પટ્ટી પટ્ટી હોય આવશે.
હા હા, બે હગા બેહો બેહો, હું પાણી લાવું.
લેબડાનો ચાર ડાળો પાડ્યો તો તે કીધું ના હોય તો લાય બેસન નાખી આવું. ત્યાં વાયરાનો ને અત્યારે ઠંડીનો બેઠા બેઠા કઈડ અને બેઠા બેઠા ખોય તો ઈવોને શું છે ટાઢ ઓછી વાય. લે
એ ભગા, એ ભગા,
લાવું. એ શના કાકા
ના થવાનું થઈ ગયું ભગા. ક્યાં તનમાં ના થવાનું થઈ ગયું.
શું થયું? હું
શંભુના ઘેર ખાલી ચા પાણી કરતા હતા ને, શંભુ ગયો વાગતા ઢોલે ઉપર.
છોકણ છોકણ એ હું વાત કરો છો શના કાકા? હમણાં જ ચા પીને જો છો મારા પાસેથી.
હું એ ચા પીતો તો એના પહાણ અને રકેબી ભૂઈ મેલે ને એવો લોબો થઈ ગયો ખાટલામાં.
હું વાત કરો છો?
તાને કે આટે કઈ હોય એવું લાગે છે.
વાંધો નહીં. હા, ઓમે ઓમે જીવતો હતો તોય પૈસા આવે એવા હતા, હા મરી જાય તોય અટેક ના આવશે.
ઓવા તાપ તાપ થઈ ગયો તો. એ બગા હું વિચારે હે
હેડજો હેડજો શના કાકા, જલ્દી જવું પડશે. દવાખાન તો લઈ જઈએ કે શના કાકા, સાધન તો બોલાવીએ કે ના હોય તો અમે ઘર આવવા થયું છે.
બગા ઉતાવળ કર
અમે પોટલા કાપવાના છે ને આવવાના છે. અડી તો મારા ભાગમાં આવશે કે? અને શના કાકા ઈવોને બધાને લાગવું જોવા કે કે ના પગલાને વધારે દુઃખ લાગી છે. ઓ મારા શંભુભાઈ રે,
બગા.
અલ્યા શના કાકા, શંભુભાઈ ને હું થઈ ગયું?
એટલે એ શ્યામ પોક મેલી છે અને હારું કામ થાય તો રોજ શું કરવા તું?
શના કાકા તમે એવું કહેતા હતા
મહેમાન છે, શનો કાકો લઈને આવ્યો છે લાલ જોવા, અને તું રોજ ખબર પડે છે?
આખી અટેક આવી છે ને?
અમે મરી નતો ગયો વીસ દાડા પેલા જ કે શંભુરો મરી ગયો.
એ
હા ને,
અટેક આવ્યું તું ને,
કને કીધું આવું?
હા સાહેબ કે ને,
આ તાણા મરણનો દાખલો કોને આલ્યો? અરે
અને આ સાહેબ છે.
હા સાહેબ છે.
એટલે પેલા વીમો ધોવા વાળા આપવાના હતા.
હા
આ તમારું નક્કી કરવા, વેરિફિકેશન કરવા માટે જ હું આવ્યો તો.
હમ
જઈ લે સાહેબ, આ રહ્યો શંભુરો આખલા જેવો ઉભો રહ્યો છે કે નહીં ઉભો રહ્યો?
એટલે હું આખલા જેવો કે તમે મારા ઘેર ખાવાનું નહીં નાખી ગયા.
સાહેબ તમારા ઘર કને બતાડ્યું?
કાકાને
મેં બતાવ્યું.
તારે શું ડાય થઈ જવાનું
એટલે જો તો તમે જ
એ
આવતું હતું તમારે શું?
હું હું તપા
આમાં વાપરી લ્યો, એ કાકાએ તો મને તમારું ઘર બતાવ્યું છે, અમુ હું તમને પોલીસ સ્ટેશન બતાવું
એ સાહેબ
સાહેબ એ બધું સાહેબ
કાયદેસર. અને તમને શરમ આપી જોવા, તમે પેલા તો જીવો છો અને આવા નકલી દાખલા બનાવી બનાવી કંપની અંગાથી છેતરપિંડી કરવા નીકળી પડ્યા છો. હા, થોડી ઘણી
પણ એવું નતું.
ના ના શેવું હતું?
શરમ જેવું નહીં?
અમે મુદત છાણ પૂરી થાય છે ને વીમો પાક વાત કરો છો તે.
હું ના નતો પાડતો
આ શંભુડો મરી જાય તો વીમાના પૈસા આવી એવાને શું કરવાના?
હા હા, હું પાછે તમારે જેલમાં વાપરવા થશે પૈસા. હેડો, હું
બગા
સાહેબ, મારો કોઈ વોક નહીં હોમો.
કાયદેસર જો મારા જોડે પ્રૂફ આવી ગયું છે, તમે
અરે સાહેબ ઓળખતા હોય ને તો દહ હાલું તમને કરી નાખો કે કોક.
હા તે પૂછી લે બગા.
વાપરી લ્યો. મારા જોડે કાયદેસર મારે કોઈ વાત વાપરવી નહીં.
એ સાહેબ તમે નોકરી જ રહો છો ની કણ, એક કામ કરો
હું નોકરી જ રહું છું.
સાહેબ, તમારો પગાર કેટલો હ
વી તમે લઈ લેજો ભાઈ.
એ બધા ખાવ મંતર સાહેબ ના હોય,
વાપરી લ્યો, હું તમારો જેવો નહીં.
હાચું જ ચાલે બગા.
આ દુનિયા ઉપર અત્યારે કોઈ એવી ચીજ વસ્તુ નહીં કે જે પૈસા નાખે અને એનો વેપાર ના થાય.
હા બધા તાર
સાહેબ?
હું નહીં થાઉં વેપારમાં, અને હું
અને એની ખરી
સાહેબ
પૈસાથી નહીં ખરીદું.
તી
ચાલી નહીં પચાસ નહીં પૂરા પોટ લાખ આલશો તોય નહીં.
પંચાવન તમારું રહ્યું મારું રહ્યું બહુ વધારે જતું રહ્યું છે.
બગા હાચું જ કરવાનું થાય.
બગા, મારી વાત સાંભળ, પૈસા આલવાની વાત રવા દે ને, અમારી છૂટવાનું કર, નકા જેલના હળિયા ગણ શું ખબર પડે?
વાપરી લે.
તમે હું કો દોઢ લાયા થઈ ગયા તા છોકરાનું હગું જોવા.
હું ઘરમાં તો ટોકો પાડે તો હોય.
આ કાળું ને મૂળ બાળ્યો છે બધો,
અત્યારે હોનાનો ભાવ કેટલો છે?
એ બધી આપણને ખબર નહીં.
હું મારી કંપની અંગાથી એટલો વફાદાર છું, હોના અંગાથી તોલશો ને મને તોય તમારો મેળ નહીં આવે. અને અમુ તમે છે ને જેલના હળિયા ગણવા તૈયાર થઈ જજો.
એ
સાહેબ,
ખબર પડી? કાયદેસર મારા જોડે પ્રૂફ આવી ગયું છે કે તમે નકલી મરણનો દાખલો બનાવ્યો છે.
તને કાઢેલો કને બગા મરણનો દાખલો?
અને
મીશો કઢાયો છે ભૂભાઈ લાયો, મને હું ખબર.
બગા બગા તમે બધું કર્યું તો હું તો ના પાડતો તો.
અમે હોભળો, આ મરવા વાળો ભાઈ જ છે અને તું છેતરવા વાળો તું એ જ, બરોબર? કાયદેસર તમારા બેના નામની એફઆઈઆર ફાટશે.
એ
સાહેબ,
એ સાહેબ આમ નહીં કર્યું આવું,
એ
આમાં આવું નહીં કરીએ. એ હેલા કાકા, તમે કોક કહો, ભૂલ થઈ ગઈ.
આટલી વખત જવા દો. એ સાહેબ ભૂલ થઈ ગઈ.
આમ પોલીસ સ્ટેશનમાં ભેગા થશું,
ગોમના બૂચ મારવા હારા બગા, પણ બીજોના બૂચ મારે તને ખબર પડે કે હું પરિસ્થિતિ થાય.
યા તમે ગમના
તને હને આટલી બધી રી આવે છે.
આલી દે કે રૂપિયા, મારા રૂપિયા આલી દે કે ખાઈને બેસી ગયો તા.
ઈવાના ઉપર નહીં બગડવું.
અને શંભુરાનું ભાઈ ટપકાઈને રૂપિયા લેવા બેઠો હતો, શરમ
અમે જેલમાં
પેલા
આપી દો.
ભેગા થવું, જેલમાં.
એ સાહેબ જવા દો કેટલો વખત.
પટી ગયું બગા, મામરી ગોણી તમારું તેલ નીકળી જશે આમાં તો.
શેના કાકા, હું ના પાડતો તો, પણ હું આના જોડે પ્રીમિયમ લેવા જઈને એટલે કે વગર પ્રીમિયમ ભરે હું પોચ લાખ લઈ દઉં.
તારા જેવા દુનિયામાં કેટલા બધા હોશિયાર હશે જીવતા.
તારા જેવા જેટલા હશી ગોમમાં તે ઘર વતાડવા આવી જતા હશી નવરા.
એ જીવતા જીવતા તો શોય વીમો ના પાકા, અત્યારે બધું પકડાઈ જાય બગા.
કેમ ના પાકા? આપણા બાજુ ગામમાં તેર લાખ નો જીવતો વીમો પકવ્યો તો.
એ બધી વાતો શંભુરા ઓની વાતોમાં આવતો નહીં, તારો વીમો પટી ગયો. આમ અમે મરતા હશે ને તું મરી ગયા ને તોય નહીં મરે.
અરે હીરા લેવા જતા હું તો
આમ બધી.
આમાં નહીં આવતા છે તું તાર ઘેર જા નવરા, નખો જ કાઢી તું કોકનું લુખા.
આ કાળી જ બધી પથારી ફેરવી હો.
એક કામ કરો, આમાં ઘેર નહીં રહું, એ ગિરનાર ભેગા થઈ ગયા મહિના આવશે.
આમાં ભગા.
હલો હલો હલો, નકર તમારા પેલા મોમાની ગાડી હશે ને તો બિહાર એમ હોય.